पहले जो तीन कैटेगरी के हैं, एक अर्धकुशल, कुशल और बिन कुशल, जिनकी वेतन पहले सत्तर, अस्सी और सौ रुपये थी, ये बढ़ाकर एक सौ दस, एक सौ चालीस और एक सौ सत्तर के लगभग कर दी गई है। और यहाँ राजकोट सेंट्रल प्रिजन में दो सौ बासठ कैदी इसका लाभ उठाएंगे।
આજે એકવીસ તારીખે દ્વારકા નગર આખું અહીંયા જે અલગ અલગ અમારા આહિર સમાજની બહેનો, વિવિધ જિલ્લામાંથી આવેલા આગેવાનો, જે કાર્યક્રમના આયોજનની આખરી ઓપ આપવા માટેની આજે એક મિટિંગ હતી અને એના પછી બપોરે બે વાગ્યાથી સમગ્ર દ્વારકા શહેરને એક સ્વચ્છ કરવા માટે બધા જ પોતપોતાની રીતે મહેનત કરી અને અલગ અલગ જગ્યાએ ડિવાઈડ થયા છે. એમ દ્વારકા નગરના બધી મુખ્ય બજારો છે એમાં એક સફાઈનો કાર્યક્રમ રાખી અને સમાજને સંદેશ આપે આપવાનો એક પ્રયાસ કર્યો છે કે આપણે બધાએ પોતાનું ઘર આંગણું છે એને સ્વચ્છ રાખવું જોઈએ, આપણું શરીરને સ્વચ્છ રાખવું જોઈએ, આપણે આપણા ગામને સ્વચ્છ રાખવું જોઈએ. તો જ આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે સ્વચ્છતા ઉપર ખૂબ આગ્રહ રાખે છે, મહાત્મા ગાંધીજીને પણ સૌથી વધારે પ્રિય કોઈ હોય તો સ્વચ્છતા હતું.